કેશાેદમાં લવ જેહાદ મુદ્દે અપાયું આવેદનપત્ર. મોટી જનમેદની સાથે વિશ્વ હિન્દુ પરીષદનું આવેદનપત્ર. કેશોદમાંથી હિન્દુ યુવતીને ભગાડી જનાર યુવક વિરુદ્ધ તાલુકાભરમાં રોષ. માતા પિતા અને હિન્દુ સમાજની ઘટના અંગે તપાસ કરી દીકરીને પરત સોંપવા કરાઈ માંગ. યુવક વિરુદ્ધ તપાસની કરવામાં આવી રહી છે માંગ. ઘટનાને લઈ શહેરમાં મોટી સંખ્યામાં યુવકોએ રેલી યોજી. યુપી સરકારની જેમ લવ જેહાદ કાયદો ગુજરાતમાં લાગુ કરવા માંગ. વિશ્વ હિન્દુ પરિષદની સાથે જન અધિકાર મંચના પ્રદેશ પ્રમુખ પ્રવીણ રામ પણ જોડાયા.
કેશોદ ખાતે જે લવ જેહાદની ઘટના બની છે, આમ તો દરેક ધર્મની પોતાની સંસ્કૃતિ હોય છે, એમ હિન્દુ ધર્મની પણ સંસ્કૃતિ છે કે અન્ય ધર્મમાં એ મેરેજ અથવા લગ્ન ક્યારેય સ્વીકાર્ય ગણતા નથી. એ હિન્દુ ધર્મની સંસ્કૃતિ છે. અને આ જે ઘટના બની છે એ અન્ય ધર્મમાં વિધર્મી જે યુવક જે છે ભગાડીને લઈ ગયો છે, એમને છેતરપિંડી કરીને લઈ ગયો છે, એ હિન્દુ સમાજની લાગણી ક્યાંક ને ક્યાંક દુભાણી છે અને હિન્દુ ધર્મની જે સંસ્કૃતિ છે એમની ઉપર ક્યાંક ને ક્યાંક ખતરો મંડાઈ રહ્યો છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ અને અન્ય સમગ્ર હિન્દુ સમાજ આજે ભેગા થઈ અને કેશોદ ખાતે મામલતદાર સાહેબને આવેદનપત્ર સુપરત કર્યું છે. મુખ્ય માગણીઓ છે કે જે હિન્દુ સમાજની દીકરી છે, જેમને ક્યાંક ને ક્યાંક ડરાવી ફોસલાવી અથવા એમને ક્યાંક ને ક્યાંક લોભ લાલચ આપી અને લઈ ગયા છે, એમને ઘરે પરત આપવા મોકલવામાં, ફરીથી ઘરે પરત લાવવામાં આવે. બીજી માગણી એવી છે કે ફરીથી આવી કેશોદ અથવા અન્ય વિસ્તારોમાં લવ જેહાદની ઘટનાઓ ન બને અને એના માટે જેમ એમપી અને યુપીની અંદર કાયદાનું ગઠન થયું છે લવ જેહાદની વિરુદ્ધમાં, એ જ રીતે ગુજરાતમાં પણ કાયદાનું ગઠન થાય એ માટે સમગ્ર હિન્દુ સમાજ ભેગા થઈને આજે મામલતદારને આવેદનપત્ર સુપરત આપ્યું છે અને સરકાર સુધી અમારી માગણી છે કે આ કાયદાનું ગઠન થવું જોઈએ. સાથે સાથે થોડા સમય પહેલા આ જ પરિવારમાં 4,75,000 જેટલી રોકડ રકમ પણ એના ઘરેથી ચોરી થઈ છે. આ તમામ મુદ્દાઓની તટસ્થ તપાસ થાય અને એમાં તાત્કાલિક ધોરણે આ પરિવારને ન્યાય મળે એવી અમારી સરકાર પાસે અને મામલતદાર પાસે માગણી છે.